તુજે તો તેરા યાર મિલ ગયા.
અડધાના આગળ ઊભા હે.
હું શોપનો Rajesh ને તો મને વાત જણાવવાની હતી કે શિયાળામાં મારા કલેજા તમે ચાય પીવો ને તો કોઈ દી માને જિંદગીમાં તમારે હે ને નશાવાળી ચાય પીવો ને તો જિંદગીમાં તમારે કોઈ દી હે ને આમ કામ કરવાની એમ મેં બિલકુલ મજા આવે મારા કલેજા. બાકી ચાય તમે જુઓ, ચાયમાં એ ભાઈ ચાયમાં કેમેરા લઈ આવો તો કેવી ચાય બની છે હે ને, ચાય બની છે ને. બાકી તો આવી ચાય પીવી હોય તો અમારા નંબર કોન્ટેક કરો એટલે અમારે હે ને અમે હોટલ નાખી દીધો એ પર.
હા, કે સિંહે બચ્ચું લાખે હજારું ને થાય ખદડીના ખેલ, ત્યારે થાય ખદડા ખદડ બદડ. એને કહી દેવાનું ભાઈ બંધ કે આ ઠાકોરનો કરવો એને ચારો તો રૂબરૂ મોઢે આવીને કહેવાનું.
તો મને આવી ખબર હતી ને તો મારે કડિયા કામ કરવાનું થાય તો હું ત્યાં છે ને ઘોડિયા મને ઘોડિયા મૂંધો થઈને મળી જાય મારો ભાઈ. આ તો મારી જિંદગી પથારી ફેરવી નાખે આ જિંદગી. હેલો મિત્રો, હું છું આપનો Rajesh ને તમને તો ખબર જ છે. હમણાં અમુક અમુક ભાઈ એમ કહે છે રાજેશભાઈ તમારો વીડિયો નથી આવતા. વીડિયો અમારો ચોઈ ભોંડામાં અહીંયા આવે મારો ભાઈ. અમે આ બધો આ ધંધો કરી છે અને મારો ભાઈ હમણાં નવરાત્ર જ ન ચડતી કે વીડિયો પોસ્ટ કરી હતી રીલ. તો મારો ભાઈ ખોદી ખોદીને ને આ તમારા Rajesh ની હે ને માથે થાય છે હવે કામ કરી કરીને. અને મારો ભાઈ હવે ઘરે પીવા પાણી તો ખપે ને મારો ભાઈ. તો અમે હે ને બિલકુલ હે ને તમે ચિંતા ના કરો, અમે એક બે દી ત્રણ દી વીડિયો અમારો નાખતા રહીશું. બાકી હે ને અમારે શું તમને તમે તો યાદ કરો છો, ડાયરેક્ટ યાદ કર્યા પછી એમ કે વીડિયો ના નાખ. અને મારો ભાઈ વીડિયો તમે નાખશું મોડો વહેલો મોડો જોતા રહેજો.
પાંચ રૂપિયા કુરકુરીઓ ખાઈને મારા કલેજા મસ્ત રે. બાકી તો પાંચ રૂપિયા કુરકુરીઓ ખાઈને મારા કલેજા મસ્ત રે. બાકી તો
કરો ભાઈ,
કુરકુરી ખાઓ રે પાછા ગામને ના તેડાવો.
એકલો એકલો.
ભાઈ બંધ ચાર જ્યાં કરતો અહીંયા કર. અમે તો ઠાકોર વટતી રાખી મૂછમાં હાથ, જો મૂછમાંથી હાથ મિલાવા હે થાય એનું પૂરું મેટર. બાકી હે ને જો ઠાકોરનો તમે ચારો કરો ને તો બધું ખાધો રોટલો ના ખાવા દો. બાકી વાગડીઓ બોલું, બાકીની સભા તો મને ખબર છે ને મારી, એ બધું નહીં કેવું હાલે.
એટલે એ પાંગા જેવું બૈરું લાયો તો ડમફરિયા જેવો અને પાછું ગામમાં કેતો ફરે છે કે અમે બે જણા વડી તો મેકાવા નથી આવતા. આ વાહ વાળા કેવા છે, અમે તો જેવા છીએ એવા મારો ભાઈ. બાકી હે ને તમને ખાઈ પીને જલસા કરો ને કોણ કે બટો બેસે. આ દુનિયા મારો ભાઈ કોઈ પર ભરોસો નહીં રાખવાનો. હા,
સમજી જવાનું, બધાને ધંધો હોય. બાકી એને કાલે તારી ભરવાઈ કાઢી નાખી, બસ તને કહી દઉં છેલ્લી વાર ને પહેલી વાર. અને હજી એક વાર આવશે હજી તારો વીડિયો મારો ભાઈ. હેલો ગાઈસ, તમે આવો, આ છે અમારું ગામ ને આ ઠંડુ ઠંડુ મોસમ છે મારો ભાઈ, એમાં તમે આવો. અને આ ઠંડી મોસમમાં અમે હે ને આ હે ને આ તીખી તીખી પૂરી, હલકી હલકી સી મધ હતી, સાદી મધ હતી. મને કે તને કેળું, તો મેં કીધું કેળ દેતો જ નહીં, મને બીડી પી લે તો વાહે કેળ દે. વાહે હું થયો રવાનો.
હું છું આપણું Rajesh ને આપણી વાવી છે શીંગા પોસી ગણમાં. બાકી શીંગો છે એક નંબર, તમે જોઈ શકો છો. હમણાં દસી વાહે ઉઘડાશે, હમણાં દસથી વાહે ઉખડાશે, ઉઘડાશે નહીં. બાકી હે ને આપણે કોઈને દીધા વાળા નથી, આપણે ધર્માતું કરીને તો આપણું હાલે જ નહીં મારો ભાઈ. એટલે એને દાતા ના થવાય જિંદગીમાં કોઈ દી. એ ભાઈ બંધોને ફોન કરીને એમ ના કહેવાય કે હાલ્યા તમે શીંગા ખાઈ જાઓ. એમ કરી કરી તો તમે દી લીધા છે કે એક બસ કામ આપણું શું થશે.
અરે એક બસ કામ જ દેશે એ જાય કોઈ. બાકી હે ને ખાવું હોય ને તો મારું આ ખાવ.
કે હા, કે જંગલમાં સિંહનો ચારો ના થાય મારો ભાઈ, અને વાગડમાં ઠાકોરોનો ચારો નહીં કરવાનો. કેમ કે વાગડી હાલે વન વે મારો ભાઈ, કાયદેસર હો.
ઘર જલાએ મેરા તુજે તો ક્યા મિલા, તુજે તેરા નયા યાર મિલ ગયા, ઘર બિગડ ગયો હમારો તો તો શું કામ નહીં.
ટાઢું એટલે આ તો બહુ ટાઢું હો, તમારા કામે નહીં. અમારા દેવાના બરલ સાથીઓ વાળા કામ હે, બરલ સાથીઓ. આને શું કહેવાય બરલ સાથીઓ મારો ભાઈ, નબરી સાથીઓ કહેવાય. આહા, એ મારા બાપના હમ.
ના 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 સાહેબ, તમારા ભાઈ તમારા કીનામાં કબજામાં ના હોય ને તો મારી પાસે એક ઉપાય છે. ઉપાયને તમે મગજમાં લ્યો ને તો જ કામનો છે. હું કેમ કે મારો ભાઈ એ ઉપાય એવો છે કે તમારે હંમેશા તમારી સાથે હોય છે. મારો ભાઈ એનાથી તમારે જે હોય ને એ બધું કરવાનું હોય. જો તમારે પહેલી તમારી વાત કરી દઉં કે તમારું બૈરું તમારા કબજામાં ના હોય ને તો આ છે મારો ભાઈ ધાર્યું, આને તો ઓળખતા નહીં અને આને ઓળખે અને મારી ઊભી છે બોલી, તમે જોઈ લો છો તો એ બોલીનો ધોકો કરી ને તમારો કરી એમને તેલ બેલ લગાવી હું તમારી વાડીને સર્વિસ કરો. કેમ કે તમારી વાડીને સર્વિસ કરશો ને એ તમારા તમારા કીધા વગરથી પગલું નહીં ભરાય મારો ભાઈ.
હું જો વાત ઉપર તમે વીડિયો શેર કરજો મારો ભાઈ. હું છું Rajesh ઠાકોર વાગડિયો.
હા, મારો ભાઈ ખહુરિયું કહેતું તું ને કે બે હજાર છવ્વીસમાં રેલી નહીં નીકળે, એને કહી મારો ભાઈ શિયાળા ટાઢ છે, પોરે શિયાળા ઉઠ્યો તો અને શિયાળો છે ગોદડામાં ગોદડામાં પડ્યો રે અને ખાય ની હારી ભાંગીને કટકો મારો ભાઈ. અને કહેતા હતા રેલીઓ ની નીકળે. અરે મારો ભાઈ હવાર હવાર ના ના ગરમ ખીચડી ખાઈને હું રહેવાનું ગોદડામાં ગોદડામાં. બાકી હે ને ઠાકોર રહી જાય ને તો રાજા પણ આવે ને કમારો ભાઈ પલમાં વીખી નાખે. બાકી એને વાગડિયો બોલું મારો ભાઈઓ કાયદેસર. અને એ ખહુરિયો તો ક્યાંય ગયો દેખાતુંય નથી. હે
બંધ અમુક માણસો નોકરિયા વાળા એમ કહે છે ત્યાં નોકરીએ જવું એટલે વરસાદ નડે, અને કિસાનાને બારિશ જોવે, ખેતરામાં ધાન થાય તો ખાય. પણ મારો ભાઈ આપણે કાંઈ ટેન્શન છે નહીં, કેમ કે આપણે તો હે ને નથી નોકરીએ જતા, નથી ખેતિયાનું કરતા, આપણે મહેનતને મૂલ કરવાના. મજા આવે તો જવાનું, ન કે નહીં જવાનું. તમને મજા આવે ને એમ કરો છો દુઘાલો. બાકી હેને વાગડીઓ બોલે મારો ભાઈ લાગુ પડે અહીંયાના વટથી, અને જેમ સમજો એમ તમે. બાકી છેલ્લે તો હે ને મારો ભાઈ જડવું હોય તો જડે, નકર પાસે આ.
અને હમણાં હમણાં ઓલું નવું નીકળ્યું છે ને ઘર જલા મેરા. હવે ઘર તો જલ્યા ભાઈ, તો એને નવું આસી જડી જાય છે તો આપણને નવી જડી જાય છે ને તો વાં તો કાંઈ લેવાનું નથી. ઘર કાંઈ જાજુ ના કહેવાય, કોઈને દોષ ના દેવાય.